તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગુજરાતના ખેડૂતો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે ચોમાસાનું હવે ગુજરાતમાં આગમન થઈ ગયું છે. મિત્રો, ચોમાસાએ ગુજરાતમાં એન્ટ્રી મારતાની સાથે જ અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાવી છે. તમને જણાવી દઈએ કે આજના વિડીયોમાં આપણે આજે સવારથી લઈને સાંજના સુધીમાં આ સમય સુધીમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું છે, કયા કયા વિસ્તારોમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તમને જણાવી દઈએ કે ગુજરાતના અમુક વિસ્તારોમાં 9થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ પણ આજે પડી ગયા છે. તો ત્યારબાદ હજુ પણ આગામી દિવસોમાં, એટલે કે આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં હજુ ચોમાસું આગળ વધવાનું છે, કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ અને પૂરના એલર્ટને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે સવારથી લઈને સાંજ સુધીમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાએ પોતાનું તાંડવ મચાવ્યું છે તેની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે વહેલી સવારથી જ ભાવનગર જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે. મિત્રો, ભાવનગર જિલ્લાના જેસર તાલુકાને મેઘરાજાએ ગમરોળી નાખ્યું છે. રીતસરનું જેસરને ગમરોળ્યું છે. મિત્રો, જેસર તાલુકામાં સવારે 6 વાગ્યાથી લઈને બપોરના 12 વાગ્યા સુધીમાં 9 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. સિઝનના પ્રથમ વરસાદની જોરદાર એન્ટ્રી થતાં જેસર તાલુકાના ગામડાઓમાં અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. આજે વહેલી સવારથી જેસરમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. તમને જણાવી દઈએ કે આજે સવારથી જ ભાવનગરના અનેક વિસ્તારોમાં મેઘરાજા તાંડવ મચાવી રહ્યા છે. ત્યારે જેસર તાલુકાના શાંતિનગર, તાતણિયા, ઈટિયા, કરલા, સરેરા, કોટામોઈ, બીલા, અયાવેદ, રાણપડા, છાપરિયાળી, દેવલા સહિતના ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. મિત્રો, ભાવનગર જિલ્લામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. ત્યારે જેસર તાલુકાના ગ્રામ્ય પંથકમાં વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. તમને જણાવી દઈએ કે ભાવનગરના જેસરમાં 9 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. ભારે વરસાદને કારણે જેસર તાલુકાના મુખ્ય બજારમાં પાણી વહી રહ્યા છે. તાલુકાના રાણીગામ, દેપલા, દેવેન્દ્રનગર, શાંતિનગર, બિલ્લા સહિતના ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. મિત્રો, જેસર તાલુકામાં વહેલી સવારથી અત્યાર સુધીમાં 9 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો આ બાજુ ભાવનગરના બીજા વિસ્તારોમાં પણ આજે મેઘરાજાએ પોતાનું તાંડવ બતાવ્યું છે. તમને જણાવી દઈએ કે ભાવનગરના પાલીતાણા તાલુકામાં 7.28 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો વળી જેસરમાં 9 ઇંચ જેટલો વરસાદ, મહુવા તાલુકામાં 7 ઇંચ જેટલો વરસાદ પડ્યો. તો તળાજામાં 3.31 ઇંચ જેટલો વરસાદ, ગારિયાધાર તાલુકામાં 3 ઇંચથી વધારે વરસાદ, તો વળી શિહોર તાલુકામાં 2.75 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ ઉપરાંત ગુજરાતના અનેક વિસ્તારોમાં આજે મેઘરાજાએ પોતાનું રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થતાં જ અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. હવે મિત્રો, આગામી દિવસોમાં અને આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં હજુ પણ મેઘતાંડવ સર્જાવાનું છે તેની વાત કરીએ તો ગુજરાતની ધરતી હવે મેઘરાજાના આગમન માટે તૈયાર છે. છેલ્લા 24 કલાકમાં સૌરાષ્ટ્રથી લઈને મધ્ય ગુજરાત સુધી 3થી લઈને 4 ઇંચ જેટલા વરસાદ પડતા ખેડૂતોના ચહેરા ઉપર સ્મિત આવ્યું છે. તો થોડા જ કલાકોમાં ફરી એકવાર મેઘરાજા ગુજરાતના ઘણા વિસ્તારોની વરસાદથી તરબોતળ કરી નાખવાના છે. હવામાન વિભાગે આગામી 3થી લઈને 4 કલાકમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી દર્શાવી છે. આ વખતે ચોમાસું ગુજરાતમાં વાજતે ગાજતે પ્રવેશવા માટે તૈયાર છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડી અને અરબ સાગરમાંથી ભેજવાળા પવનો ગુજરાત તરફ ધસી રહ્યા છે. 5 વરસાદી સિસ્ટમ સક્રિય બની છે, જેમાં રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને બંગાળની ખાડીમાં 2 સિસ્ટમનો સમાવેશ થાય છે. આને કારણે ટ્રફ લાઇન બની છે, જે વરસાદી પવનોને ગુજરાત તરફ ખેંચી રહી છે. મિત્રો, આ સિસ્ટમને કારણે ન માત્ર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પરંતુ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી માહોલ બરાબરનો જામવાનો છે. ખેડૂતો માટે આ એક સોનેરી તક છે, કારણ કે વાવણી લાયક વરસાદ હવે ગણતરીના કલાકોમાં શરૂ થવાનો છે. મિત્રો, ગુજરાતમાં આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણીને પગલે આજે ગુજરાતના અનેક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ, રેડ એલર્ટ અને યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે આગામી થોડા કલાક વરસાદ કેટલાક જિલ્લાઓને ગમરોળવાનો છે.
કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જે વિસ્તારોમાં ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ આ વિસ્તારોમાં ભારેથી અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે કે આ વિસ્તારોમાં રીતસરનું વાદળ ફાટી શકે છે. તો આ સાથે જ રાજકોટ અને અમરેલીમાં પણ આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીં પણ અતિભારે વરસાદ વરસવાની હવામાન વિભાગે આગાહી કરી. તો વળી સૌરાષ્ટ્રના બાકીના તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે. તમને જણાવી દઈએ કે વલસાડ, સુરત, નવસારીમાં પણ આજે ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગર ઉપરાંત મધ્ય અને ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી આ ઉપરાંત હવામાન વિભાગની તાજેતરની આગાહી પ્રમાણે આગામી 2 દિવસમાં ગુજરાતના 15 જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાનો છે. તમને જણાવી દઈએ કે અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડમાં અતિભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથમાં પણ ધોધમાર વરસાદ વરસવાની આગાહી રહેલી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હાલ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનો દોર શરૂ થઈ ગયો છે. ત્યારે આ દોર વચ્ચે હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં પૂરને લઈને એલર્ટ આપી દીધું છે. મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આગામી દિવસોમાં પૂરની ચેતવણી જાહેર કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની વરસાદને લઈને ફરી એકવાર નવી નક્કોર આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આજથી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે અને આવતીકાલથી રાજ્યમાં ચોમાસું વધુ સક્રિય બનશે. મિત્રો, અરબી સમુદ્રમાં લો પ્રેશરને કારણે વરસાદ પડશે અને રાજ્યભરમાં વરસાદ વરસવાની આગાહી છે. તેમના જણાવ્યા પ્રમાણે 17, 18 અને 19 જૂનમાં રોજ રાજ્યમાં અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં તો અતિભારે વરસાદ પડવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ અતિભારે વરસાદની આગાહી છે. 22 જૂન બાદ બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય બનશે અને 26થી લઈને 30 જૂન દરમિયાન અતિભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો વળી દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે તેવી આગાહી પણ તેમણે જણાવી. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, કપડવંજ, ખંભાત, પંચમહાલ, દાહોદ અને સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, આહવા અને નર્મદા, છોટાઉદેપુર, તો વળી આ બાજુ સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને રાજકોટ, સુરેન્દ્રનગર અને મોરબીમાં પણ ભારે વરસાદની શક્યતા છે.
તો દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ અતિભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરાઈ, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લીમાં પણ ભારે વરસાદની આગાહી છે. તો પાટણ અને મહેસાણામાં પણ ભારે વરસાદ પડી શકે છે. 30 જૂન સુધીમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. તો સાથોસાથ રાજ્યના કેટલાક ભાગોમાં વીજળી પડવાની સંભાવના પણ તેમણે જણાવી છે. મિત્રો, આપણે આગળ જોયું તેમ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં કોઈક વિસ્તારોમાં વીજળી પડવાની સંભાવના દર્શાવવામાં આવી છે. ત્યારે તમને કહી શકાય કે અંબાલાલ પટેલની આ આગાહી સાચી પડી છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે સુરત જિલ્લામાં આજે સાંજના સમયે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ પડતા શહેરમાં ઠંડક પ્રસરી ગઈ હતી. ત્યારે સરથાણા વિસ્તારમાં આકાશમાંથી વીજળી વરસતી હોવાનો એક જીવંત વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે, જેમાં રાજહંસ હોટલ પર વીજળી પડતી નજરે પડી છે. આ દ્રશ્યો જોઈને લોકોએ આશ્ચર્ય વ્યક્ત કર્યું હતું. દર્શક મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલ ઉપરાંત ગુજરાતના લોકલાડીલા એટલે કે ખેડૂતોના મસીહા એવા પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ફરી એકવાર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી છે. મિત્રો, પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે 16 જૂનથી ચોમાસું ધીમે ધીમે આગળ વધશે, એટલે કે આજથી ચોમાસું ધીમે ધીમે આગળ વધવાનું ચાલુ કરશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં 15 જૂનની આસપાસ ચોમાસું આવી જતું હોય છે. જો કે મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાઈ હોવાને કારણે હવે આ ચોમાસું 16મીથી સક્રિય થતાં 20 જૂન સુધીમાં ગુજરાતમાં પ્રવેશ કરી શકે છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે લાંબા સમયથી નિષ્ક્રિય રહેલું નૈઋત્યનું ચોમાસું હવે સક્રિય બન્યું છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય બની છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે અરબી સમુદ્રમાં એક વરસાદી સિસ્ટમ સક્રિય બની છે, જે ગુજરાતમાં વરસાદ લાવવા માટે જવાબદાર છે. મિત્રો, આ સિસ્ટમની અસર હેઠળ આગામી 5 દિવસ સુધી રાજ્યના અલગ અલગ જિલ્લામાં વરસાદ પડવાનો છે. કેટલાક જિલ્લાઓમાં તો અતિ ભારે વરસાદની પણ સંભાવના છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી શકે છે. ગુજરાતમાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થઈ ગયો છે અને આગામી દિવસોમાં પણ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘમહેર જોવા મળવાની છે. જોકે નાગરિકોને પણ વરસાદને કારણે સર્જાતી સંભવિત મુશ્કેલીઓ પ્રત્યે સાવચેત રહેવા માટે પણ અપીલ કરવામાં આવી છે.
તમને જણાવી દઈએ કે ગુજરાતમાં ચોમાસાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને આજે 16 જૂને રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન વિભાગે આગાહીને પગલે 5 જિલ્લામાં રેડ એલર્ટ તો 7 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપી દીધું છે અને અન્ય જિલ્લામાં યલો એલર્ટ આપી દીધું છે. નાગરિકોને સાવચેત રહેવા અને જરૂર વગર બહાર ન નીકળવા માટે પણ અપીલ કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે આજે વહેલી સવારથી જ ભાવનગર અને અમરેલી જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે. એમ કહી શકાય કે આ વિસ્તારોમાં રીતસરનું વાદળ ફાટી ગયું છે.